નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય હિન્દી વિષયની અંદર જે આપણી નવી બ્લુપ્રિન્ટ છે બે હજાર ચોવીસ આધારિત, એનું આજે આપણે સંપૂર્ણ માળખાની સમજૂતી આ વિડીયોની અંદર મેળવીશું. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો મિત્રો, એક ઓફિશિયલ બ્લુપ્રિન્ટ છે, ગુજરાત માધ્યમિક ઓર ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસારિત કરવામાં આવી છે, શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે. ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહ માટે અને સામાન્ય પ્રવાહ માટે છે. ધોરણ અગિયાર હિન્દી વિષય દ્વિતીય ભાષા. તો આપણું પ્રશ્નપત્ર પચાસ માર્ક્સનું રહેવાનું છે અને ટોટલ સમય પણ રહેવાનો છે આપણો બે કલાકનો. તો હવે આપણે તેનું સંપૂર્ણ માળખું જોઈએ. હેતુલક્ષી પ્રશ્નો પંદર પ્રશ્નો વિકલ્પ સાથે, તો કુલ ગુણ પંદર રહેવાના છે. અતિ સંક્ષિપ્ત પ્રશ્નો નવ પ્રશ્નના જવાબ આપવાના છે, કુલ ગુણ દસ. સંક્ષિપ્ત પ્રશ્નો ચાર પ્રશ્નના જવાબ આપવાના છે, આઠ ગુણ રહેશે એના. વિસ્તૃત પ્રશ્નો ચાર પ્રશ્નો પૂછાશે, એના રહેશે બાર માર્ક્સ. નિબંધ પ્રકારના પ્રશ્નો એક પ્રશ્ન પૂછાશે, પાંચ માર્ક્સનો. તો મિત્રો, આખા પ્રશ્નપત્રની અંદર આપણને પાંત્રીસ પ્રશ્નો આપેલા હશે, એમાંથી ટોટલ તેત્રીસ પ્રશ્નોનો આપણે જવાબ આપવાનો છે. ટોટલ ગુણ થશે પચાસ. નેક્સ્ટ છે વિભાગ અનુ વિભાગ કે અનુસાર ભારાંક. તેમાં વિભાગ એ જે મિત્રો પદ્ય વિભાગ છે એની અંદર પંદર માર્ક્સ પૂછાશે. વિભાગ બી જે આપણો ગદ્ય વિભાગ છે એની અંદર પંદર માર્ક્સનું પૂછાશે. વિભાગ સી જે આપણો વ્યાકરણ વિભાગ છે એની અંદર છ માર્ક્સના આખો વિભાગ રહેશે. વિભાગ ડી જે આપણો અર્થગ્રહણ વિભાગ છે એની અંદર છ માર્ક્સ રહેશે. વિભાગ ઈ જે આપણો લેખન વિભાગ છે એમાં ટોટલ રહેશે આઠ માર્ક્સ. ટોટલ આપણું થશે પચાસ માર્ક્સનું પ્રશ્નપત્ર. અને મિત્રો, અમારી ચેનલ ઉપર તમને બ્લુપ્રિન્ટની સમજણના વિડીયો, આઈએમપી પ્રશ્નોના વિડીયો અને આઈએમપી ખૂબ જ મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું પણ સોલ્યુશન કરાવવામાં આવશે. જે તમે સંપૂર્ણ તૈયારી કરશો આની, તમે પરીક્ષાની અંદર આસાનીથી નેવું ટકાથી પણ વધારે માર્ક્સ લાવી શકશો. તો મિત્રો, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ ફાયદો થઈ શકે. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે આપણે નેક્સ્ટ સમજૂતી મેળવીશું. તો પહેલો મિત્રો એકથી છ પ્રશ્નો બહુવિકલ્પ વાલે પ્રશ્ન, છ પ્રશ્ન આપેલા હશે છ માર્ક્સના. નેક્સ્ટ સાતમો અને આઠમો દો પ્રશ્ન, એક વાક્યની અંદર ઉત્તર બે માર્ક્સ, દો તીન વાક્યમાં ઉત્તર લીખીએ, તીન મેં સે દો પ્રશ્નોના જવાબ આપવાનો છે ચાર માર્ક્સ. વિસ્તાર સે ઉત્તર લીખીએ, ચાર પાંચ વાક્યોની અંદર ઉત્તર લખવાનો છે, એમાં બે પ્રશ્નો આપેલા હશે, કોઈ પણ એક પ્રશ્નનો આપણે જવાબ લખવાનો છે, એ મિત્રો થશે ત્રણ માર્ક્સનો. એવી જ રીતે વિભાગ બી જે છે ગદ્ય વિભાગ, પહેલાં મિત્રો છ વિકલ્પ આપેલા હશે, બહુ વિકલ્પ.
મિત્રો ટોટલ છ માર્ક્સ. નેક્સ્ટ મિત્રો બે પ્રશ્ન આપેલા હશે, એક માર્ક્સ એક માર્ક્સવાળા. નેક્સ્ટ મિત્રો ત્રણ પ્રશ્નો આપેલા હશે, એ એમાં કોઈપણ બે પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે, એના બે ગુણ રહેશે, એટલે કે ટોટલ ચાર માર્ક્સ. નેક્સ્ટ ચોવીસમો પ્રશ્ન છે, એની અંદર મિત્રો બે પ્રશ્ન આપેલા હશે, કોઈપણ આપણે એક પ્રશ્નનો જવાબ લખવાનો છે, ત્રણ માર્ક્સનો પ્રશ્ન હશે, એ પણ વિભાગ બી પણ આપણો રહેશે પંદર માર્ક્સનો. નેક્સ્ટ વિભાગ સી જોઈએ, વ્યાકરણ વિભાગ, તેમાં પચીસમાં પૂછાય છે સમાનાર્થી શબ્દ એક એક માર્ક્સની અંદર. નેક્સ્ટ આપણે આગળ વધીશું તો નેક્સ્ટ મિત્રો વિલોમ શબ્દ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ પૂછાશે, એ પણ મિત્રો એક માર્ક્સનો. સત્યાવીસમો છે પ્રત્યય પૂછીએ એટલે કે ઉપસર્ગ પૂછાશે તમને એક માર્ક્સનો. મુહાવરેના અર્થ લેકર વાક્ય પ્રયોગ કરવાનો છે, એ મિત્રો બે પૂછાશે બે માર્ક્સમાં. ઓગણત્રીસમો છે કહાવતનો અર્થ આપવાનો છે, એ મિત્રો એક પૂછાશે એક માર્ક્સની અંદર. નેક્સ્ટ વિભાગ ડી જે મિત્રો અર્થગ્રહણ છે, એટલે કે પહેલો તમને ફકરો આપેલો હશે, એમાંથી પ્રશ્નોના જવાબ, સોરી પદ્યાંશ કા ભાવાર્થ, તમારે ભાવાર્થ આપવાનો છે એનો, એ મિત્રો ત્રણ માર્ક્સનું પૂછાશે. અને મિત્રો નેક્સ્ટ ગદ્યાંશ આપેલા હશે, એમાંથી મિત્રો તમને ત્રણ પ્રશ્નો પૂછવામાં આવેલા હશે, એમાંથી ત્રણમાં તમારે ત્રણ ત્રણ પ્રશ્નોના જવાબ આપશો, એ મિત્રો ત્રણ માર્ક્સનો, એટલે કે વિભાગ ડી આપણો રહેશે ટોટલ છ માર્ક્સનો. વિભાગ ઈ જે છે લેખન વિભાગ, પહેલાં મિત્રો થશે એક તમારે પત્ર લખવાનો છે, પત્ર તમને ત્રણ માર્ક્સનો પૂછાશે અને નિબંધ તમને ત્રણ નિબંધ આપેલા હશે, કોઈપણ એક નિબંધ લખવાનો છે, એ પણ મિત્રો તમને પૂછાશે પાંચ માર્ક્સનો નિબંધ. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણું ધોરણ અગિયારનું વિષય હિન્દી વિષયની અંદરનું પ્રથમ પરીક્ષાની બ્લુપ્રિન્ટનું જે માળખું છે એનો સંપૂર્ણ વિડીયો. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોની પીડીએફ તમને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોવા મળી જશે, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો, સોરી પીડીએફ મેળવી શકો છો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.